મિત્રો, આજે હું એક બોક્સનો અને ક્યુબનું જાદુ બતાવું છું. મારી પાસે એક બોક્સ છે, ખાલી છે. અહીંયા 1, 2 ને 3 હોલ છે. એની સામેની સાઈડે પણ 1, 2 ને 3 આર પાર જોઈ શકાય એમ છે. અહીંયા એક સ્કેચ છે, સામેની બાજુ પણ સ્ક્રેચ પાડેલો છે, આ બાજુ પણ અહીંયા છે ને આ બાજુ પણ અહીંયા છે. અને મારી પાસે બે આ જે પ્લાયવુડ થોડા હાર્ડ હોય એની બે સીટો છે. અને હવે આ સીટ હું અહીંયા નાખી દઉં છું. આમાં નાખું છું, આર પાર આ બંને બાજુ આવશે અને અહીંયાથી નાખી દઉં છું. જોઈ શકો છો બંને બાજુ. હવે મારી પાસે આ એક ક્યુબ છે, 6 સાઈડવાળો ક્યુબ છે. જુઓ, આ એક સાઈડ છે, આ બીજી સાઈડ છે, આ ત્રીજી સાઈડ છે, આ ચોથી સાઈડ છે, આ પાંચમી સાઈડ છે, આ પાંચમી સાઈડ છે અને આ છઠ્ઠી સાઈડ છે. આનો આ લાકડાનો બનાવેલો ક્યુબ છે, એનો 6 સાઈડવાળો ક્યુબ છે એનો. હવે આ ક્યુબ આમાં એક નંબર જે છે તે અમે રાઉન્ડ કર્યું છે. આ રાઉન્ડની લીટી છે, બીજા કોઈમાં રાઉન્ડ નથી કર્યો, કારણ કે એક નંબર પર આપણે જાદુ બતાવવાનું છે. તો આજે 6 સાઈડવાર જે છે આનો, આ જો 6 સાઈડવાળો જે છે આ ક્યુબને હું આની અંદર મૂકી દઉં છું. 1 નંબર આ સાઈડે રાખું છું, જેથી તમે અહીંયા જોઈ શકો. આ નંબર અહીંયા આ ભાગ દેખાય છે. હવે આ ક્યુબ અંદર નહીં પડે, કારણ કે વચ્ચે આ સપોર્ટ આવી ગયો આડો. પણ આ હું મેજિક કરીશ તો ક્યુબ આની અંદર જતો રહેશે. આનો જો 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 નીચે તમે અહીંયા જોતા જજો, મેં અહીંયા ક્યુબ નીચે આવતો જશે. જો આ નીચે અહીંયા આવી ગયો. હવે કોઈને લાગે કે આ બેન્ડ થઈ ગયો કે તૂટી ગયું હશે તો આ કાઢીને બતાવી દઉં. જો આ આખો જ ભાગ છે. હવે આ ભાગ નીચેનો જે છે અહીંયા અટકીને રહેલો છે, આ અહીંયા બંને સાઈડ છે, આ નીચે નહીં જાય, પણ આ મેજિકથી જશે. આનાથી જુઓ, આનો નીચે નીચે જતો જશે. જો નીચે જાય, નીચે જાય, છેક નીચે આવી ગયો. જો જો અહીંયા આવી ગયો.
તો આ ત્રણ મંત્રનો પ્રતાપ છે. આ તમે જો જોઈ લો, આ પણ બેન્ડ નથી થયું કે તૂટી નથી ગયું. જય હિન્દ.